હાઈકોર્ટમાં પોતાની પાંચ વર્ષની દીકરીની કસ્ટડી આપવા માટે અરજી કરી છે અને મહિલાએ કોર્ટમાં પોતાના લગ્ન જીવન વિશેની વ્યથા વ્યક્ત કરતા કોર્ટ સમક્ષ પોતાની દીકરીની કસ્ટડી માટે અરજી કરી છે. તો આ કેસમાં કોર્ટે પણ ખૂબ સંવેદનશીલ અવલોકન કરતા પતિ પત્નીને સૂચનાઓ આપી છે. મારા દારૂડિયા અને જુગારી પતિથી હું કંટાળી છું. જબરદસ્તી દીકરીને મારો પતિ લઈ ગયો છે. મને મારું બાળક પાછું અપાવો. પ્રેમ લગ્ન કરીને હું પસ્તાઈ છું. કોર્ટે કહ્યું મહત્વનું અવલોકન, માતા પિતાના આવા ઝઘડાઓમાં બાળકનું ભવિષ્ય બગડે છે. બાળકના હિતોનો માતા પિતા વિચાર ન કરે તો બાળકના ભવિષ્યનું શું થાય? આ ખૂબ જ દુઃખદ બાબત છે. કોર્ટ માટે કાયદાના પ્રશ્નનો નિકાલ લાવવો સહેલો છે. કોર્ટના જજ પણ માણસ છે. આવા દુઃખદ કિસ્સાઓથી તેમના માનસ પર પણ અસર થાય છે. માતા પિતાને બાળકના ભવિષ્યનો વિચાર કરતા કહ્યું કે કોઈ સંબંધ તોડવા બહુ સહેલા હોય છે, જોડી રાખવો અઘરો હોય છે. જજે પેન્સિલ તોડીને બંને માતા પિતાને કહ્યું કે આ જોડી બતાવો, ફેવિકોલ લાવો કે બીજું કંઈ પણ, આ જોડાશે નહીં. પ્રેમ લગ્ન કર્યા છે તો પ્રેમને જાળવતા પણ શીખો. કોર્ટે પતિ પત્નીને સાથે રહેવાની સૂચના આપી છે. આ કેસમાં વધુ સુનાવણી આગામી દિવસોમાં યોજાશે.